Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઘઉં બાજરાના લસુની થેપલા. એના માટે આપણે અહીંયા એક વાટકી આપણે બાજરાનો લોટ લીધો છે, એક વાટકી અહીંયા ઘઉંનો લોટ લીધો છે અને અહીંયા આપણે લીલું લસણ સુધારી લીધું છે. આપણે લસુની થેપલા બનાવીએ છીએ એટલે અહીંયા લીલું લસણ આપણે સુધારી લીધું છે. અહીંયા આપણે મીઠું લીધું છે, લીલા ધાણા અને આ થેપલા આપણે ઘીમાં બનાવવાના છીએ. આની અંદર તમે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પણ આજે આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરતા નથી, તો બાકી રેગ્યુલર મસાલા જે છે એનો જ આપણે ઉપયોગ કરશું. તો અહીંયા આપણે બાજરાનો લોટ લઈ લીધો છે અને હવે ઘઉંનો લોટ પણ લઈ લઈશું. બે લોટ આપણે ચાળીને જ લીધા હતા. અહીંયા આપણે લસણ બધું ઉમેરી દઈશું. ઝીણું ઝીણું આપણે સરસ સુધારેલું છે, એ તાજું જ લસણ લીધું છે. આ થેપલા શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે છે અને લીલા ધાણા પણ ઉમેરી દઈશું. આ જગ્યા ઉપર તમે પાલક અથવા તો લીલી મેથી પણ ઉમેરી શકો છો. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. એક નાની ચમચી જેટલી હળદર ઉમેરશું. એક નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરશું મોણ માટે. આ બધું સરસ બધું મિક્સ કરી દઈશું અને આ થેપલા આપણે ઘીમાં જ બનાવવાના છે. પહેલાં બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે ઢેબરા પણ ઘણીવાર આપણી ચેનલ ઉપર મૂકેલા છે. કઈ રીતે 2-3 રીતે આપણે ઢેબરા બનાવીને મૂકેલા છે, પણ આજે તો આપણે લસુની થેપલા બનાવીએ છીએ. જેમ પાણીની જરૂર પડશે એમ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો લોટ આપણે બાંધી લેવાનો અને હવે થોડું એકાદ ચમચી જેટલું તેલ ઉમેરી અને સરસ આપણે એને કૂણવી લેશું.
આ થેપલાને દહીં સાથે, અથાણા સાથે તો ખાવાની ઓર મજા આવે. આ સાઈઝના આપણે લુવા લેશું. સરસ આપણે ગોળ કરી લેશું આવી રીતે અને અટામણ વાળું કરી અને વણી લેશું. હળવા હાથે આપણે એને વણી લેશું. તો આવી જ રીતે આપણે બધા થેપલાને વણી લેવાના છે. સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે, એમાં આ થેપલાને ઉમેરી દેશું. તો આવી જ રીતે બધા થેપલાને આપણે વણી લેવાના છે. એક થેપલું તૈયાર થતું હોય તો આપણે બીજા થેપલાને વણી લેવાનું સરસ. તો થેપલાને આપણે તવીમાં ઉમેરી દઈશું. થેપલાની સાઈડ આપણે ચેન્જ કરી લેશું અને ઘીને લગાવી લેશું આપણે. આ થેપલા આપણે ઘીથી જ બનાવવાનો, સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. આ થેપલાને તમે બીજી રીતે પણ બનાવી શકો. આદુ મરચાંની પેસ્ટ અને આ લસણ સુધારેલું હોય એ ઘી અથવા તો માખણની અંદર સાતડીને એના જ મોણથી આ લોટ બાંધવાનો. જેટલું પાણીની જરૂર પડે એવી રીતે લોટ બાંધવાનો. આજે જેમ આપણે બાંધ્યો એ રીતે, પણ ઘી અથવા તો માખણથી સાતડી લેવાનું અને એ જ મોણ લેવાનું. એવી રીતે પણ આ થેપલા બને છે. તો અહીંયા આપણું થેપલું તૈયાર થઈ ગયું છે, તો ડીશમાં લઈ લેશું અને બીજા થેપલાને ઉમેરી દઈશું. તો આવી જ રીતે આપણે બધા થેપલાને પકાવી લેવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા લસુણી થેપલા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.